નમસ્કાર,
નમસ્કાર.
શું નામ તમારું?
શારદાબેન,
શારદાબેન. ક્યાં રહેવાનું?
રહેવાનું ઈશ્વર કૃપામાં,
ઈશ્વર કૃપામાં, લક્ષ્મણનગર પાસે.
લખમણનગર લક્ષ્મણનગર પાસે.
બરાબર. તો તમને કંઈક તકલીફ હતી?
મને પગની તકલીફ હતી, કડમાંથી એમ કીધું હતું કે નસ દબાય છે ત્રીજા મણકામાં. તો ડૉક્ટરે એમ કીધું આવડો આપણે કેવો પીપી સવાણીમાં કે ત્રીજા મણકામાં નસ દબાય છે, કસરત કરો.
હા,
દવા લીધી ને કસરત કરી, પણ તોય કાંઈ બહુ ફરક નહોતો.
કેટલા સમયથી તકલીફ હતી તમને?
તકલીફ મને ચાર મહિના થઈ ગયા.
ઓકે, તો અત્યારે તો તમને સારું છે ને? બરાબર.
અત્યારે કોઈ વાંધો હાલવામાં, બેહવા, ઉઠવામાં કોઈ વાંધો નથી. નકર હું પંદર દિવસ સોફાને ટેકે રાતને દિવસ બેઠી જ હતી, હલાતું જ નહીં મારથી હસોડું હાવ. પછી હું એમ કહેતી મારા આદમીને કે ભાઈ હવે હું મરી જાય, હું નહીં રહું. મને એટલો જ પગ દુખતો, કોઈ માપ નહીં એટલો.
તો આ અત્યારે તો બિલકુલ સારું છે ને તમને?
અત્યારે હાવ સારું છે મને.
તો એ સારું થયું છે નથી, જરાક બતાવો ને.
મને દવા આ જે બોટલ છે, આ બોટલ આ લીધી હતી કે પછી આ અને એક આ ત્રણ અને એક આ ચોથી, આ ચાર બોટલ પીધી ત્રણ મહિના, એટલે હાવ સારું છે.
હમ જોઈન્ટ જીમ. હા હા હા, બરાબર. ઓકે,
શરીરમાં થાક નથી લાગતો, હાલવામાં નથી, ઉઠવામાં આળસ નથી ચડતી. નકર હાવ આળસ ચડે એમ થાય કે ઊભું જ નથી થવું.
બરાબર. તો આ દવાથી તમે તમને બિલકુલ સંતોષ છે?
હા,
તો લોકોને તમે શું કહેવા માંગશો કે જે લોકો તમારો આ વિડીયો છે?
જે લોકોને હાથ પગ કે દુખતા હોય, શરીર આખું દુખતું હોય, તો આ દવા તો હારામાં હારી છે. આપણે ઓલા ડૉક્ટરની લઈને એક આ દેશી દવાએથી બહુ જ ફરક પડે છે.
ઓકે, તો તમને આ દવા મળી કોના માધ્યમથી?
અમને અમે પહેલાં ફોનમાં જ જોયું હતું.
ફોનમાં, ફેસબુકમાં તમે જોયું?
હા, ફેસબુકમાં જોયું એટલે મેં કીધું કે આપણે આ દવામાં ફોન કરો તો આપણને ખબર પડે કેમ છે એમ. એટલે તરત તમને ફોન કર્યો.
ઓકે
તમને ફોન કર્યો તો પછી કીધું લઈ જોઈએ આપણે કેમ છે કેમ નહીં એમ. તો એક મહિનો તો નહોતો ફેર પડ્યો, બીજા મહિનેથી જ મળ્યો ફેર પડવા.
ઓકે, તો ઇન્ટરવ્યૂ આપવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.